નમસ્કાર હું છું વાડિયાભાઈ કુમાર પત્રકાર અમરેલીમાં રહું છું બનાવ એવો છે કે તારીખ ત્રીસ એક બે હજાર છવ્વીસના રોજ મારા વતનના ગામ નાના મારા ભત્રીજા કિશોરભાઈ કુમાર એમના મમ્મીને લઈને ગાડીયાધાર ગોકુળ હોસ્પિટલમાં ગયેલા જ્યાં એમને હૃદયની તકલીફ થતાં એમણે બેનને રિફર કર્યા તો અમરેલી અહીંયા એમ્સ હોસ્પિટલમાં સાડા અગિયાર રાત્રિના થઈ ગયા એ પછી દાખલ કરવામાં આવ્યા અને જેવા દાખલ કર્યા એ પછી ડૉક્ટરે કોઈપણ પ્રકારનો ટચ કર્યા વગર દર્દીને કોઈ સારવાર કર્યા વગર કોઈ બ્લડ સેમ્પલ લીધા વગર કે કોઈ કાંઈ પણ પ્રકારની કોઈ કર્યા વગર એમને સીધું જ એવું કહેવામાં આવ્યું કે તમે આ એન્જિયોગ્રાફીના પૈસા ભરી દો બેનની તબિયત વધારે સિરિયસ છે એન્જિયોગ્રાફી કરવી પડશે એ દરમિયાન હું ત્યાં પહોંચી જતા મેં એમ કહેવાય કે ડૉક્ટરશ્રીને કીધું કે ભાઈ આ આનું આ કાર્ય જે સરકારશ્રીનું કાર્ડ છે પીએમ જે યોજનાનું એ કાર્ડ કઢાવીને તમે આગળ કાર્યવાહી કરો તો એ એવું ન ચાલે ને આ સિરિયસ કેસ છે ને આ આમાં પૈસા ભરવા જ પડે ને એમાં ચાલે નહીં ને એમ કરીને અમારી સાથે એની સાથે માથાકૂટ થોડી ઘણી કરેલી એ સિવાય મેં એવો આગ્રહ રાખ્યો કે ભાઈ તમે અમારી પાસે આવકનો દાખલો છે રેશન કાર્ડ છે આધાર કાર્ડ છે તો આ પીએમ જે કાર્ડની વ્યવસ્થા તરત થઈ શકે એમ છે તો કે કાર્ડનું એક્ટિવેશન થતાં ચાર દિવસ હોય ત્યાં સુધી દર્દીને સારવાર તમારે અગાઉ કરવી પડે આવા સિરિયસ કેસમાં જો આવા દર્દીઓને સારવાર કર્યા વગર ત્યાંથી રજા આપી દે રિફર નોટ લખી દે રિફંડ નોટમાં ખુદ ડોક્ટર સ્વીકારે છે કે કંડિશન સ્થિતિ બહુ ખરાબ છે અને સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે જે દર્દીની હાલત ગંભીર હોય એને પ્રાથમિક સારવાર આપ્યા વગર ત્યાંથી રજા આપી શકાય નહીં આમ છતાં સુપ્રીમ કોર્ટના આદેશનો પણ એણે આ એમ્સ હોસ્પિટલ અમરેલીએ ભંગ કર્યો છે અને ત્યાંથી અમે એને તરત જ રજા આપતા અમે સિવિલ હોસ્પિટલમાં રાતના દોઢ વાગ્યાની આસપાસ લઈ ગયેલા એકત્રીસ તારીખે અને બીજે દિવસે સિવિલ હોસ્પિટલ તરફથી અમને કાર્ડ કાર્ડનું કાર્ડ કાઢી આપવામાં આવ્યું અને કાર્ડ કાઢ્યા પછી અમે એમને બીજે દિવસે રાજકોટ લઈ ગયા રાજકોટ ખાતે ત્રણ બે બે હજાર છવ્વીસના સફળ ઓપરેશન એક સ્ટેન્ડ બેર એક ગળીમાં અને સારી રીતે એમની સારવાર થઈ ગઈ જો આ પીએમ કાર્ડ દ્વારા સિવિલ હોસ્પિટલ કાર્ડ કઢાવી દીધી હોય અને એ કાર્ડ દ્વારા રાજકોટ હોસ્પિટલ જો સારવાર બફતમાં કરી દીધી હોય તો એમ્સ હોસ્પિટલમાં કેમ ન આવી સારવાર થાય એવો મારો સવાલ છે અને આ બાબતે મેં જિલ્લા આરોગ્ય અધિકારીને એક અરજી આપી આરોગ્ય મંત્રીને એક અરજી આપી છે સરકાર સીમા લખ્યું છે અને તમામ વિભાગમાં આ અરજી આપી અને મારી રજૂઆત કરી છે અને આ એઇમ્સમાં હોસ્પિટલ અમરેલું લાયસન્સ રદ કરવામાં આવે એમના વિરુદ્ધમાં દંડની કાર્યવાહી કરવામાં આવે જય નમસ્કાર